માં નાના નાના મરચા આવે છે, તમે જુઓ. પરમાર બ્રધર્સનું નામ કોને બોટાદમાં સાંભળેલું? કોમેન્ટો કરી દેજો. મોર્નિંગ ગાઈઝ, આજે તો દુકાનથી વ્લોગ શરૂ થઈ ગયો ને આજે આપણે જવાનું છે બોરા ખાવા. ચાલો આપણે બોરા ખાવા જઈએ. મસ્ત મજાના તૈયાર થઈ ગયા છે. ચાલો આપણે જઈએ. ગાઈઝ, અહીંથી વાડિયું માર્ગ શરૂ થઈ ગયો છે ને તમે જો કેવું મસ્ત વાતાવરણ છે હો. તમે જો વાડિયું માર્ગનું, તમે જો અહીં ખાતર ને જીરું વાવવાની તૈયારી ચાલે છે, તમે જો. અને આમાં બધે વાવશે. તો અહીં આવ્યા ને સાવ શાંતિ છે.
ये बड़ी अच्छी बात कही है।
તમે જો કેવું મસ્ત. અત્યારે તો કપા બિચારાને બળી ગયા ખેડૂતના, એટલે હાવ ઓલું થઈ ગયું. તમે જો, નકર હાવ ભરેલું હોય. અત્યારે તો જીરુની તૈયારી હાલે છે અત્યારે.
हमको सिखा रिया है।
ખાતર ને જીરું નાખે છે. કેવી પોચી મસ્ત જમીન થઈ ગઈ હો. તમે જો, તમે જો ખાતર ને એવું વાવવાની ફૂલ તૈયારી હાલે છે. અને આ વાડી આપણે જો બદામ તોડીને ખાય છે, તમે જો માંથી તો આખી બદામ નીકળી. કોને કોને ખાધી કોમેન્ટ તો કરી દ્યો. બદામ તો છે પણ હજી કાચી છે. તમે જો એટલી મોટી બદામડી છે અને આપણા ભાઈ ગોતે છે, તમે જુઓ. ગાઈઝ, આપણે મોભારે ચડી ગયા ને બદામ ગોતી, પણ આમાં કઈ બદામ જેવું જડતું જ નથી. તમે જો ગાઈઝ, આપણે આવ્યા ત્યારનો બદામ ભાઈ આપણો તોડે છે. કેટલી બીજી તોડીને ખાઈ ગયો છે. એક એક ગોતી ગોતીને તોડે. પરમાર બ્રધર્સનું નામ કોને બોટાદમાં સાંભળેલું? કોમેન્ટો કરી દેજો. ગાઈઝ, આપણા ઘણા વર્ષો પછી આપણો જૂનો એવો ભાઈબંધને મળવી. આ છે એની નાની અમથી કંઈક વાડી. ચાલો તમને બતાવું શું શું આવ્યું છે ને તમને બતાવું. તમે જો નાના નાના મસ્ત રીંગણા આવે છો. તમે જો એટલા અમથામાં નાના નાના મરચા આવે છે, તમે જો. હજી ફૂલ બેઠા પણ હળો બેહી ગયો છે, એટલે હજી દાડમ તો આવ્યા નથી. તમે જો આ છે જમરૂખડી, આપણે છે એવી રીતે, પણ આમાં જમરૂખ નથી આવ્યા ને આપણે આવે છે, એટલો ફરક છે. આપણો ભાઈ બનાવે છે મેગી, તમે જો કેવી મસ્ત બનાવે છે. હજી તો નાખી જ છે, હજી તો વાર લાગશે અને ઉકાળવાની. અને આ છે આપણો ભાઈ, તમે જો. આજ આપણે વાડીએ ગયા હતા પણ બોરા ન મળ્યા તો પાછા વહી આવ્યા. ભાગ અહીંયા પડ્યો, તમે જો. અત્યારે કંઈક ખાસી ભાગ નાસ્તો કંઈક. ગાઈસ, તમે જો આપણા ભાઈએ મસ્ત મજાની કોફી બનાવી નાખી. નાઈન પર થાય છે મેગી. કોફી ને મેગી ખાવાની કેવી મજા આવે મને નથી ખબર. આજ ખાઈશી અમે.
ગાઈઝ, આપણી વાડી આવીને તમે જો અહીંયા વેલા મસ્ત ઊંચા બાંધી દીધા, કારણ કે આપણા ટમેટા આમ હેઠે પડીને સડી જતા હતા એટલે ઊંચા બાંધી દીધા. તમે જો એટલામાં બધે હજી થોડાક બાકી રહી ગયા છે. અને આ મસ્ત કેવા મજાના ફૂલ આવ્યા છે, તમે જોવો તો ખરા ગાઈસ. અને આવી કંઈક છે આપણી વાડી. આપણી મેગી તૈયાર થઈ ગઈ છે ને આ છે કોફી. ગાઈસ, તમે જો આપણા ઘરનો પપૈયો તમને બતાવું, છાપામાં વીંટાળીને પકવવા મૂક્યો છે. તમે જો જો તમે નાનો અમથો મીકો છે, તમે જો હજી કાચો છે, એનકો લીલો છે ને એનકો પીળો થઈ ગયો છે ને આવું કંઈક ટોચ બહાર નીકળે છે. નાનો એવો વ્લોગ ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો. Bye guys.